દેવભૂમિ દ્વારકાના ભાણવડ ગામ ખાતે ધોરણ એક થી આઠના બસો જેટલા વિદ્યાર્થીઓનું ભણતર અધ્ધરતાલ. પ્રવાસી શિક્ષકનો કોન્ટ્રાક્ટ પૂરો થતા શિક્ષક માટે વાલીઓએ લીધો આંદોલનનો સહારો. એક તરફ સરકાર બનશે ગુજરાત, રમશે ગુજરાતના નારા આપીને વાહવાહ કરી રહી છે, પરંતુ ગુજરાતના શિક્ષણ જગતમાં શિક્ષણની જ્યોત સામે કોળિયું પડતી હોય તેવો ઘાટ ઘડાયો છે. ઘટના કંઈક આવી છે કે દેવભૂમિ દ્વારકાના ભાણવડ ખાતે શાળા નંબર ત્રણ કન્યા શાળા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અંગ્રેજી માધ્યમના શિક્ષકો ન હોવાને લીધે બાળકોનું શિક્ષણ બગડતા વાલીઓ દ્વારા અવારનવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવતા નથી. છેવટે વાલી મંડળ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપવાસ શરૂ કર્યું છે, કારણ કે છેલ્લે પ્રવાસી શિક્ષકનો પગાર પણ વાલીઓએ આપ્યો તો તે કડવી વાસ્તવિકતા પણ સામે આવે છે અને હવે વાલીઓ શિક્ષણ ન મળે ત્યાં સુધી કોઈપણ ભોગે લડી લેવાના મૂડમાં છે. બસો જેટલા બાળકોનું શિક્ષણ બગડે નહીં તેના માટે વાલીઓ હવે મેદાને આવ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે સરકાર રમશે ગુજરાત ભણશે ગુજરાતની વાતોમાંથી બહાર આવીને આવા નાનકડા અંતરિયાળ વિસ્તારમાં બસો જેટલા વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે અને તાત્કાલિક શિક્ષકની વ્યવસ્થા કરીને ઘટતું કરવા વાલીઓની માંગ ઉઠી છે. રિપોર્ટર વિજય તન્ના, Tanna Samachar.
મારું નામ ગોપેન ભોગાયતા છે, ભાણવડના રહેવાસી છે. મારો દીકરો ધોરણ ચોથામાં ઇંગ્લિશ મીડિયમ ગવર્મેન્ટ શાળા નંબર ત્રણમાં અભ્યાસ કરે છે. છેલ્લા બે વર્ષથી અમે લોકો શિક્ષકના અભાવે બાળકોની ભણતર બગાડી રહ્યા છે. છતાં પણ આગ્રહ એવો રાખીએ છીએ અમે કે ગવર્મેન્ટનો હેતુ છે કે ભાઈ છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો, ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવો. એ હેતુથી અમે લોકો ગવર્મેન્ટ કન્યા શાળામાં અભ્યાસ કરાવીએ છીએ. છેલ્લા બે વર્ષથી અમે લોકો ઝઝૂમી રહ્યા છીએ, જેમ જણાવ્યું એ મુજબ કે અત્યારે કોઈ શિક્ષકો નથી અને હાલ જે પ્રવાસી શિક્ષકો અમને આપવામાં આવ્યા હતા એ લોકોને છૂટા કરી દીધા છે. આગલા આવતા બે મહિનામાં પરીક્ષા છે અને અત્યારે કોઈ શિક્ષક નથી. આ ગંભીરતા કોને કહેવા જાવી અમારે? ખરેખર શિક્ષણ મંત્રીએ વિચારવું જોઈએ આ બાબતનું કે બે મહિનામાં જો પરીક્ષા છે અને કોઈ શિક્ષકો નથી તો એનો રસ્તો શું કરવો? અત્યારે અમે વાલી મંડળ બધા નક્કી થઈ ભેગા મળી ખંભાળિયા શિક્ષણ અધિકારી છે, જે કોઈ પણ એમાં જોડાયેલા સભ્યો છે, એ બધાને અમે લેખિત અને મૌખિક જાણ કરેલી છે, પણ હજી સુધી અમને કોઈ રસ્તો મળેલો નથી. તો આજે અમે લોકો ઉપવાસ ઉપર બેઠા છીએ. ભાણવડમાં સેવા સદનની સામે ઉપવાસ ઉપર બેસી ગયા છીએ અને આગળ હજી આમાં કોઈ અમને રસ્તો નહીં મળે અથવા કોઈ સપોર્ટ નહીં મળે તો આગળ અમે શું કરશું એ અમે વાલી જાણીએ છીએ. પણ જ્યાં સુધી કોઈ રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે આ લોકો બધા સાથે મળી અને આ રસ્તા ઉપર ચાલશું. જેમ ગાંધીજીએ ગાંધી માર્ગ અપનાવ્યો તો એમ અત્યારે અમે ગાંધી માર્ગ અપનાવીએ છીએ. અસ્તુ.
મારું નામ બીનાબેન ચૌહાણ છે. હું ભાણવડ તાલુકામાં રહું છું ને મારો બાબો કન્યા શાળા તાલુકા નંબર ત્રણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમાં ભણે છે અને ભાણવડની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. ત્યાં બધી રીતે સારું છે, એજ્યુકેશન બધું પણ સારું છે, પણ એક મેઇન પ્રોબ્લેમ એ છે કે ત્યાં ટીચર કાયમી માટે નથી, પ્રવાસી શિક્ષકો છે. તો હાલ એન્ડના ટાઈમે જ્યારે છોકરાઓની એક્ઝામ આવી રહી છે, બે મહિનાની જ વાર છે, ત્યાં જ ગવર્મેન્ટે પ્રવાસી શિક્ષકોને હટાવી દીધા અને તેની જગ્યાએ કોઈ પણ સુવિધા નથી કરી. તો હવે આમાં છોકરાઓ ભણે શું, છોકરાઓનું ભવિષ્ય શું? તો અમે એટલા માટે રજૂઆત કરીએ છીએ ગવર્મેન્ટને. આ ઘણા સમયથી સ્કૂલ ચાલુ થઈ ત્યારથી જ આ પ્રોબ્લેમ છે, પણ કોઈને કોઈ રીતે અમે હેન્ડલ કરી લેતા હતા, પણ હવે આ થોડી પ્રોબ્લેમ વધી ગઈ છે. એટલે અમારી બધા પેરેન્ટ્સની માંગ છે કે તમે ટીચરને ગવર્મેન્ટ સ્કૂલમાં મૂકો, જેથી અમારા છોકરાનું અને આવવાવાળા બીજા છોકરાઓનું ભવિષ્ય બગડે નહીં. હાલ અમારી એ જ રજૂઆત છે કે તમે કાયમી ન કરી શકો તો પણ ટેમ્પરરી અમને ટીચર આપો કે અમારા છોકરાને ભણાવી શકે અને એના ભવિષ્યનો પ્રશ્ન છે. એટલે અમારા દરેક પેરેન્ટ્સે આ કદમ ઉઠાવવો પડે છે. પણ આગળ જતાં અમે એ જ આશા રાખીએ છીએ કે ગવર્મેન્ટ અમને ટીચર આપે અને અમારા છોકરાનું ભવિષ્ય બગડે નહીં.